ભગવાન શિવે અર્ધનારીશ્વર અવતાર શા માટે લીધો એ જાણવા માટે આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને હિન્દુ ધર્મ વિશે આવી અવનવી માહિતી મેળવતા રહેવા અમારી ચેનલ Vrat Katha Varta subscribe કરો. હિન્દુ ધર્મમાં સદીઓથી ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ સાચા મનથી ભગવાન શંકરની પૂજા કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. એક દંતકથા અનુસાર, જ્યારે બ્રહ્માજીને સૃષ્ટિની રચનાની જવાબદારી સોંપવામાં આવી હતી ત્યાં સુધી માત્ર વિષ્ણુ અને બ્રહ્માજીએ અવતાર લીધો હતો અને કોઈ સ્ત્રીનો જન્મ થયો ન હતો. જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચનાનું કાર્ય શરૂ કર્યું ત્યારે તેમને ખબર પડી કે તેમની બધી જ રચનાઓ જીવન પછી નાશ પામશે અને દરેક વખતે તેમણે નવેસરથી સર્જન કરવું પડશે. તે પોતાની સમસ્યાના નિરાકરણ માટે શિવના શરણમાં ગયા. તેમણે શિવને પ્રસન્ન કરવા કઠોર તપસ્યા કરી. બ્રહ્માજીની કઠોર તપસ્યાથી શિવ પ્રસન્ન થયા અને બ્રહ્માજીની સમસ્યાના નિવારણ માટે શિવ અર્ધનારીશ્વરના સ્વરૂપમાં પ્રગટ થયા. જ્યારે શિવ આ સ્વરૂપમાં દેખાયા ત્યારે શિવ તેમના શરીરના અડધા ભાગમાં અને બીજા ભાગમાં શક્તિ દેખાતા હતા. તેણે બ્રહ્માજીને કહ્યું કે મારા અર્ધનારીશ્વર સ્વરૂપનો અડધો ભાગ જેમાં શિવ છે તે પુરુષ છે અને બાકીના અડધા ભાગમાં સ્ત્રી છે. ભગવાન શિવે આ સ્વરૂપના દર્શનથી બ્રહ્માને પ્રજનનશીલ પ્રાણી બનાવવાની પ્રેરણા આપી. શિવે બ્રહ્માને કહ્યું કે તમારે નર અને માદા બંનેની એક એવી સૃષ્ટિનું સર્જન કરવું પડશે જેના દ્વારા સૃષ્ટિને આપમેળે આગળ ધપાવી શકાય. આ રીતે શક્તિ શિવથી અલગ થઈ ગઈ અને પછી શક્તિએ તેના માથાના મધ્ય ભાગમાંથી પોતાના જાતની બીજી શક્તિ પ્રગટ કરી. આ શક્તિએ ફરીથી દક્ષના ઘરે તેમની પુત્રી તરીકે જન્મ લીધો.